ભારતીય જનતા પાર્ટીમાં બધું જ નથી બરાબર ચાલી રહ્યું. શિસ્તબદ્ધ પાર્ટી કહેવામાં આવતી ભારતીય જનતા પાર્ટી હવે કંઈક અલગ જ રસ્તે જઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. એક બાદ એક વિરોધનો સુર, વિરોધનો વંટોળ છે એ ભાજપમાં જોવા મળી રહ્યો છે. અમરેલીના રાજકારણમાં તો ગરમાવો આવ્યો જ હતો, ત્યાં વિરોધનો સુર જોવા મળી રહ્યો છે. હજુ તો એ મુદ્દો શરૂ જ છે, ત્યાં બીજી બાજુ જૂનાગઢથી સમાચાર સામે આવ્યા, જ્યાં અરવિંદ લાડાણી પણ નારાજ નજર આવી રહ્યા છે અને તેમને લેટર બોમ્બનો ધડાકો છે એ કરી નાખ્યો છે. સીઆર પાટીલને તેમને પત્ર લખ્યો છે અને આક્ષેપ કર્યા છે. શું છે વધુ વિગતો, જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. માણાવદર વિધાનસભા ચૂંટણીના BJP ઉમેદવાર અરવિંદ લાડાણીએ પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાના પુત્ર વિરુદ્ધ ફરિયાદ કરી છે. તાલુકા પ્રમુખ ગોવિંદભાઈ, મહામંત્રી જગદીશ મારુ, શહેર મહામંત્રી વિક્રમસિંહ મનુભા ચાવડા અને જીવાભાઈ મારડિયાએ પણ BJP વિરુદ્ધ મતદાન કરાવ્યું હોવાની ફરિયાદ અરવિંદ લાડાણીએ BJP પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને પત્ર લખીને કરી છે. આ પત્રમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે જવાહર ચાવડાના પત્ની અને પુત્રએ BJP વિરુદ્ધ મતદાન કરાવવા અપીલ કરી હતી અને 4 મે અને 6 મે નૂતન જીનિંગ મિલમાં બેઠક બોલાવી હતી, જેમાં 700થી 800 લોકો હાજર રહ્યા હતા. આ એ જ બેઠકનો વિડીયો છે એ માનવામાં આવી રહ્યો છે, જે અત્યારે સોશિયલ મીડિયા પર પણ વાયરલ થઈ રહ્યો છે, જેને કોંગ્રેસ તરફી મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી એવું પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પોરબંદરથી લોકસભા ઉમેદવાર આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા અને માણાવદરની વિધાનસભાના BJP ઉમેદવાર અરવિંદ લાડાણી વિરુદ્ધ મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી તેવી ફરિયાદથી જૂનાગઢના રાજકારણમાં ભાજપમાં ભૂકંપ આવી ગયો છે. આ પત્રમાં 7મી મે પણ રાજ ચાવડા મેંદરડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ સાથે નીકળ્યા હોય અને કોંગ્રેસ તરફી મતદાન કરવા અપીલ કરતા હોવાની ફરિયાદ કરી છે. આમ અરવિંદ લાડાણીએ હારનો ડર સામે આવ્યો હોય એવું પણ બની શકે અને જવાહર ચાવડાએ BJP વિરુદ્ધ મતદાન કરાવ્યા હોવાની વાત પણ કંઈક અંશે સાચી હોઈ શકે. સમગ્ર મુદ્દા પર અરવિંદ લાડાણી શું પ્રતિક્રિયા આપી રહ્યા છે એ પણ સાંભળીએ અને તેમની સાથે ભાજપ નેતા ગિરીશ કોટેચાની પણ પ્રતિક્રિયા સામે આવી છે.
યસ.
અરવિંદભાઈ લાડાણી 85 માણાવદર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર.
તાજેતરની લોકસભા અને વિધાનસભાની જે ચૂંટણી યોજાયેલ તેમાં માણાવદર વિસ્તારના જ માજી ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાના પુત્ર રાજ ચાવડાએ તારીખ 4/5/24ના રોજ તેમના માલિકીની નૂતન જીનિંગ ફેક્ટરીમાં 800થી 1000 કાર્યકરોની મિટિંગ બોલાવી અને તેમાં તેમને એવું જાણ કરેલ કે ભાઈ, મારા પપ્પાના હારનો બદલો લેવાનો છે એટલે આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અરવિંદભાઈ લાડાણીને હરાવવાના છે અને કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાના છે. આ મિટિંગમાં જ્યારે 800થી 1000 માણસો હાજર હતા તેમાં માણાવદર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ સૌસાણી તેમજ મહામંત્રી શ્રી જગદીશભાઈ મારુ, આ ઉપરાંત જિલ્લા પંચાયત સભ્ય રીનાબેન હિતેશભાઈ મારડિયાના સસરા જીવાભાઈ મારડિયા તેમજ માણાવદર શહેર ભાજપ મહામંત્રી વિક્રમભાઈ ચાવડા હાજર રહેલ અને આ બધાએ ચૂંટણીના દિવસે પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને હરાવવાના પ્રયાસો કરેલ હતા અને આ બાબતે મેં અમારા પ્રમુખ શ્રી પાટીલ સાહેબને લેખિત જાણ કરેલ છે.
અરવિંદ લાડાણીનો લેટર હમણાં મેં પણ હમણાં જ જોયો, આવ્યો મારી પાસે. પ્રતિક્રિયા આપવાનો મારે કોઈ આમ તો પ્રશ્ન પણ નથી થતો, પણ જ્યારે પોતે જ ઉમેદવાર એવું લખીને આપતો હોય CR Patil સાહેબને કે ભાઈ મારી વિરુદ્ધમાં, એના સિવાય પણ એને બીજા બે ત્રણ પણ નામ આપ્યા છે. જવાહરભાઈ તો અહીં છે નહીં, એમને એના દીકરાએ જીનિંગમાં મિટિંગ બોલાવી હતી એવું પોતે જ લખીને આપે છે. તો પછી તો ભારતીય જનતા પાર્ટી છે એ શિસ્તબદ્ધ પાર્ટી છે અને ઉમેદવાર પોતે લખીને આપતો હોય તો એ એની ગંભીરતા પાર્ટી લહે જ.
તો 4 મેના રોજ કાર્યકર્તાઓને ભાજપ ઉમેદવાર વિરુદ્ધ મતદાન કરવા બેઠક બોલાવી હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે. ત્યારે હાલ તો આ સમગ્ર ઘટનાથી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ભાજપ નેતા નારણ કાછડિયાએ ઉમેદવાર પસંદગી અને પક્ષ નીતિ રીતિ સામે સવાલ ઉઠાવ્યાને હજુ કલાકો વીત્યા હતા ત્યાં જૂનાગઢ જિલ્લા ભાજપમાં ભડકો થયો છે. જૂનાગઢથી ભાર્ગવી જોશીનો અહેવાલ, Gujarat Tak. તો ચૂંટણીના પરિણામ આવતા આવતા તો એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી અલગ અલગ વિસ્તારોમાંથી, અલગ અલગ જિલ્લાઓમાંથી અનેક વિરોધના સુર ઉત્પન્ન થવાની શરૂઆત થઈ જશે. ત્યારે આવનારા દિવસોમાં ભાજપની દિશા કઈ તરફ જઈ રહી છે એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે. આવનારા દિવસોમાં કયા નેતા નારાજ થાય છે અને ભાજપ કોને મનાવી લે છે એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.